કશુંથી
તે હું કરવું છે તે?
આમ દિવાળી આવી.
તે દિવાળી તો તાર એકલીને થોડી બધો ના આવી છે દિવાળી.
આમ કોક ટેટા બેટા લઈ આવો હતી.
ટેટા તો મને બીક લાગે, મારા બાપાને બીક લાગે. જોઈમાં રૂવે નો
તે મને ફોડી એવી.
તારો ફોરવા છે, તારો પેલી દિવાળી છે ફોરવા ટેટા.
તે મારા પહેલે જ જગા.
તાણ
તારા તમારા બીજી છે.
આ સોજમાં રૂવે ને તો પેલો મુંબઈ નો હલવો લાવશું, મીઠાઈ લાવશું તે ખાજે.
ઓવા બનાવવાનું ખવડાવતો છે.
તાણું ટેટા ફોરાતા છે.
આ કપ થઈ જવા.
કશું ના થઈ જાય. આખા કોઈને થતો ને તને કપ થઈ ગયો. આ કપ તો અત્યારથી થઈ ગયો છે તને.
મને તો કપ થઈ જાય છે.
તાણ આમ રૂવેન જલ્દી. પેલો બાપો છે કે ચલો રેક તો આવતા નહીં, આ ફોદા લપડી પડ્યા છે ને.
હોભળો, માર તો લુગડો એ દઉં છે.
હા, બધું કરીએ તો રૂવેન ને પેલા અત્યારે લુગડો ફુગડો કર્યા વગર.
અને તમારા પર વાયદા નહીં નેઠ.
એક તો તાર બાપો એ પૈસા માગે ને તું એ લુગડો ને ટેટાના હવત કરે છે.
તે પૈસા તો માંગત કે
કોઈ બાર હન જતા તે તૂટે છે.
કના ઓલે.
આ મારા ઓલે
ઉકાલા દાદા.
આમ નહીં લાવી હાડો ને ભાઈ, ભૂલ થઈ જાય થઈ જાય.
ઓઢારા હો તો કે
નતું રહું.
એવું નહીં નહીં બધું હેલવા નહીં.
તો મને તો બીક લાગે છે.
આ મુને ફોડે વે.
હા, ફોર બાપા કે જે મને ના કે કશું. આ રૂવે ન તારે તું બુઓ પાડ્યા વગર.
મુઆને બાપાને કહું તે.
એ વાંધો ને, હું કોઈ હેડ તું વેણ ના તારે રૂ બીજું બુઓ પાડ્યા વગર.
માર તો કૂતરી બોમટ લઈ આવજો.
શિયા કુતરી બોમ.
પેલા ફોડવાના આવો તો ને.
આ એક તો નોમ આવડે હું કે ઓમ કરશે. હુતળી બોમ કે હુતળી બોમ?
આવા આવા હતા.
એ હુતળી બોમ, હું કુતરી બોમ કોઈ કહેતી ના પાઈ કુતરી બોમ.
અને પેલા શું કહેવાય માતા ડેટા.
એ બધા ટેટા લાવી જાય તો રૂવે ના તારે. એક આ ટેટા હાલ નીકળી છે, વાત કરતી નહીં.
તે હું તો એનો છું કે
આ રૂવે ને તને ટેટા આવશે. હું હરચેલો માં લાયા ટેટા.
આ કોઈ તારે નખાયું મને બધું.
અલ્યા મણા,
આ દેખો ને અમુ મણા મરતા કરતા
અલ્યા હું કરો છો લે તન્ના?
આ ગરબા કહીએ છે બે જણો.
હજી આટલું જ વેણી છે?
હા, આટલું બાકી છે, અમે આટલું બે આટલું બાકી છે.
અલ્યા કેટલા દાડાથી ચાલ્યું છે
પાછલા 15 દાડાથી.
તે પણ હજી વેણી નહીં રહ્યો છે.
ના અગિયારે હું તો કઈ વેણી નાખો બે જણો.
અલ્યા પણ બેહી રહ્યો છો તમે સોયલા.
તમને તો શરમ આપવી જોવે.
હા નહીં લ્યા.
તો 2000 રૂપિયા તમે ઘેર બે બે હેરા છો.
અલ્યા આમ મારાથી થાય
ના, અમારે બધામાં જવું થાય.
તે બજારમાં ત્યાં મારા જો ધોત્યું બોત્યું કાળું મેચ થઈ ગયું આ કપામાં.
મારા આલા ફાટી ગયા છે.
તે તમારે તો ફાટ.
ભાઈ એટલી ડંફાસ કરતો આવડે છે.
તમે બીજું આવડા મનો
વખત પડતા નહીં આ ખેતરમાં.
તે મારા 10 દાડે પછાક નહીં પડતા પછી.
દિવાળી મોડી પછે
તે પછી આ પેલો ઘેર ઘેર લેપવાનું બેપવાનું પડ્યું છે, પછી શું કરશે?
તે બેઠા બેઠા લેપતા હોય તો
ઘેર હમુદું કશું સાફ કરી દે, કોઈક મહેમાન પરુણું આવે તહેવારોમાં
એટલું નહીં આવે, લેપતા નહીં આવડે.
તે પછી વહેલા આપવું ના પડે. સવારે ઉઠું છું મોડો.
તે અત્યારે મોરવાથી હતા ને હેરો તો
મોડો તે પણ આ રોધવાનું બોધવાનું ના હોય લ્યા.
આ બે ઠેલ્યો ભરી
આ હું ભરી સવારે ના લોક સો સો વાગે રૂવેણા છે.
તે આવી જતા હોય તો.
આવી જતા હોય તો શું કરો છો બે જણો?
બાપા એ બધો વાત નો જાય મેલો, પણ આ રિહોણી છે ટેટા લેવા,
હા તે તો રિહાય તો બહુ કરું તે લઈ આલો.
ટેટા લેવા રિહોણી છે. તે માપાને તો અખલાસ હોય.
તે તાર મારા પાડે છે ભર્યા છે
આ બે મણ રૂ સાથે ભરાઈ આવજો, લઈ આવજો ટેટા.
મફત રે બે મણ રૂ વેચવા જવાય છે તારે.
આ તે કયો જે કે હોય એનું
જો દેવા થઈ ગયો છે હાલવાના નહીં.
મને કે છે એને કયો.
આ લાયા છો તે પછી લાઈન ભરશો
હા એને કયો, એને ટેટા લેવા છે, મારે નહીં લેવા, મને તો બીક લાગે.
ટેટા.
માતાજી વાળી પલો લઈ આવજો પાછા.
એ તો શું તારા આવનો પેલા જૂના પડ્યા હાલના તે પહેરવાના.
હું તો ગોવા ના લાગુ પેલા આવ્યા.
તે હોવન ના હોય કે બહુવન ના હોય પહેરવાના જ છે કે મને સમજાવો કે કોઈક
હું તો સમજાઈ સમજાઈને થાચ્યો.
પછી આમ નામ જિંદગી પૂરી થાય તમારી.
હવ તાણ
હાવ તે
આ તમે ત્રણ લોકો તો ચાટતા ચાટવા છો.
આ એક ને એક પહેરું છું ને એક ને એક ધોઈ ધોઈ પહેરું છું લ્યા.
તે તો હું હતો છે,
તે હું વાંધો છે તે પાછું મારે નહીં લાવવાનું.
એ તો લાવશું બધો ને.
પહેલાનું ધોત્યું બે
આ તો ટેટા ને બધું લઈ આવજો પાછા.
ટેટા જતી લાઈ લાઈન લઈ આલો, રૂપિયા લાવો તો લઈ આલું.
અને મજૂરી કરતો હે.
બાપા ત્યાંથી લાવ્યો છો કે બદરો બોધીને
આ બાપુ આલી જતો છે.
ચમ નહીં હાલે? હાલશી તો દિવાળી વખત હાલ.
આ બાપાએ છોડી આલે થોડું છે.
આ જોવા કે રૂ વેણું છે 100 મહિનાથી બે જણો હજી પાર આ ઘઉં બહુ શાણું વવાય છે લ્યા મણા.
આ ખાલી કરીને
ખાલી તે શાણું થવા પછી
એટલે બે દિવાળી વચ્ચે વાઈ દેશું.
બે દિવાળીઓ તો આવી ત્યાં આજ કાલ
હજી એક આવી નહીં, હજી 10 દાડા વાર છે.
હજી ઘેર કોમ છે ને.
એ તો થઈ જશે બધું, ચિંતા કરશો ને, રખવા કરશો નહીં.
ટેટા બેટા તો ના ફોડા ભાઈ, નહીં ટેટા ફોડ્યા ને આવડા મોટા થયા તોય.
અરે ભા, બે મીઠામાં કાજો કૂતરી આવવાની એ લેતા આવજો.
એ વળી કાજુ કૂતરી જેવી આવે છે લે મણા.
અલ્યા વાને તો મીઠાઈ નો નોમ નહીં, તો કાજુ કતરી કે
એ ખાવાની આવે છે કાજો કૂતરી.
અલ્યા શું નામ દીધું તાર કાજુ કૂતરી કે છે લે તો?
કાજુ કતરી કે હ. આને નોમ આવે તો એનું કે ઓમ કરે છે.
આ એ જે હોય તો પછી લાવશું બહુ બહુ ગ્રામ.
આ પેલા મુંબઈનો લાડવો
આ મુંબઈ લાડો નહીં, આપડા નોરતો તો ગલે પર ખાઈને આમ જોક થયું છે. એના હજી તો આ દિવાળી પેલા કાજુ કતરી ખાવી છે.
આ જો કે મુંબઈના લાડવા ખોસીએ શું ભાડ્યા તા?
તાન
મુંબઈના લાડવા શું ભાડ્યા તા?
અને પેલા શક્કર પાડા.
જો કે મણા અભ્યાસ શક્કર પાડાને
આ શિખર સોથી જોઈને આવી જાવ અને શિખર સોથી નોમ આવડે છે.
આ મારા બાપુ એવું ખવડાવતા.
અને જો બાપા પણ ખાવા
તે જાગો
તે બાપો લઈ આલે તે પછી એ જો
તે બાપુ લઈ આવજે કા
લઈ આલ છી તે. આ ઘરનો કોમ પડી મેલ્યો છે ને એ ડ્યાસ.
જોડાવતો તો જો આવે દેવ પડી મેલ્યો
અલે તો નાખી લે પાછી વર.
નહીં મારા હું.
એ નહીં લે તો કીઓમાં તને લઈ આવજો બધું એ પાછી વર.
અલ્યા મારા શું આમ કરે છે તે?
ના તું વેણ રૂ વેણ હોય નહીં જવું રૂ વેણ.
નહીં મારા હું.
પણ શું આમ કરે છે?
યાર રિહાઈ ના બાપા મળશે ના લઈ આવજો. આ રિહોણી તો લઈ આલો ને કોક કરીને.
અલ્યા પણ શોથી લાવવાના?
એ ગમે તેથી લાવો.
આ રૂ વેણાય તો પછી લાવશું.
આ રૂ તો વેની જ છે બે જણ.
અત્યારે હાલ શોથી ટેટા લાઈ લાઈને હાલ દેવું.
તારા તો રિહાઈ રિહાઈ ના જ.
મને ટેટેથી બીક લાગે છે ને, મેં આવડો મોટો થયો નહીં ફોડ્યા.
માર તો પહેલી દિવાળી પછી સસુએમાં જાય છે. મારે તો પહેલી દિવાળી રિહાઈ પેલી જતી રહી હતી.
અલ્યા તાર માં એકલી ફોડતી ન કે હું ફોડ્યો નહીં ટેટોય.
તો મેં તો પોડ્યો હતા, મને તો બીક લાગે છે.
તો પછી એને રવા દે કે તાણે
પણ હેરે મારી હોણી છે ને.
તે લે પેલા ના હોય મારા તો લઈ આવજે. પેલી શું કહેવાય ટીકડીઓ લે. આ 100 રૂપિયા છે તે હોજા હાલજે, તે ફોડે છે દિવાળી સુધી.
આ 100 રૂપિયા
ઓવા એટલા જ છે.
લાખ 200 રૂપિયા તો ભેદ ભરા કે બેઠા બેઠા ફોડે જાય છે. લે આ 100 રૂપિયા લે.
અલ્યા
વાળો તો કોઈ ના આવે, લે રાજ.
અને તાયા તો 100 રૂપિયા નાખી દે હાલ્યા.
અલ્યા પણ હાલ જોથી લાવવા
લે તો
વાળો તો સાસુરિયા ના આવે.
એ તો આવશે. તમે બાપાને મોટા ટેટા ફોડતો હતો તે જોયો હતો.
અમે તો બોમ્બ ભડાકા ફોડતો તો.
હવે બધા મોટા બોમ્બ બળાકા ફોડ્યા છે. અમે
આ તો રૂવેણ એ તો બસ બાપા મને લાવીએ તું રૂવેણ
રૂ વેણતા બે આ જેટલું ઘેર કોમ છે. આ હોય રૂ વેણવાનું છે તે પાછું આમ દાડા કાઢશો કે લ્યા તમે?
નહીં, અમે તઈને દોરો છે નહીં વધાર.
હું ત્રણ ઓળ્યો છું લ્યા, પણ આ બોય સાંજને બાર પછી પેલા ડોવણ હું નાખશો લ્યા?
એ તો વાટીને નાખ્યું
ચાલો નાખશો તે પછી બે દાડામાં પાછું ભૂસે મારું છું ડોવા.
બે દાડા ઘેરી કશું નહીં મરું.
આ હોય મણી નાખી તો ઉપડે એવું નહીં. એક પોટલું સાલ લાવો છો તે હું મશાર આવે લ્યા.
એ તો હું ઉપાડ લાવ હોય
અને દિવાળી તો આવી,
તો દિવાળી તો આવાજ કરતા તો જશે પાછી.
પેલું ઘર આગળ લેપણ બેપણ કરવાનું છે. કોઈક આવે તો આપણું ઘરની હરાજી બોલાય, બીજું કોઈ જો જુઓ એ બધા હલાળા જ કર્યા છે તમે તો.
બધું કરીએ તો રખવા કર્યો નહીં. આ રૂવેણો ને હેડો મોડું કર્યા વગર.
મારું કરા મારા જોકે ધોતિયાની દશા છે.
બાપા તો ત્યાં સામે હું કોક કરજો ટેટા લાવવાનું કરો હેડો.
અલ્યા ધોતિયાનો ક્યાં ખ્યાલ મેલું લ્યા?
તાન
આ ધોતિયું એક ના એક છે, 12 મહિનાથી એને પહેરું છું.
ભાઈ એક કોમ કરો કે આ ટેટા ટેટા કરો તો મોરે ટેટા હતા હશો ને પર આલ દે 4-5 જોડ
બોલો. એ તો શોખ જોજે ઘરમાં હવે માળિયા પડ્યા હોય તો જોજે નાલજે.
તો બેઠા બેઠા ફોરે જાય છે.
શોખ તાર માને મેલ્યા હોય તો જોજે જૂની પેટીમાં લ્યા.
ઓ હોય રેડ લાવવા પડશે હો.
તેરા ચપાઈ નાખજે તો ફોડશે, પણ પેલ બાજુ વાળા ફોરાવજે પાછો.
ના તો ફોરશે જો ફોરવા હોય ને
અલ્યા પણ મારા આગળ પાછું મારા ઘરમાં ઊંઘવાનું થાય કે
એ તો હતો નહીં. મને બીક તો લાગે જ છે કે
હું કદી ટેટા ફોડા નહીં. ટેટા હોય ફૂટતા હોય હું હો ગવ શેટો ના આવું છું લ્યા.
આ તો
બાપડા
હા
પેલા દીવા દાડા કણેશ કાઢા દો છે.
શેરું કાઢ્યા કળાયું કાઢવાનું ક્યાં છે લ્યા?
આમાં એને શું શું કરાયું કાઢવું છે?
શેરું કળાયું હોય તો કળાયા નહીં ઘરમાં તો કોઈ નોય.
એમને ટેટા પેલા દીવા દાડા ઉગે હોય.
તો તાના કાઢો તો ને.
અલ્યા તાણાશ ક્યાંક કાણાશ ક્યાંક.
એ તને હા આ ના હોય છે કે સોતી નોમ આવો લાવે છે તો ખબર પડે ના હો.
તે માર તો જોવ છે તાન.
અલ્યા પણ એ તો રોમ રોમ હોય, દાડા કાઢવાની હોય.
નહીં, રોમ રોમ વાળા કાઢવું મારે.
અરે લાવ, શું બખાવ કાઢ્યા હતા વેર જોન મની.
તે બાપુ વેચી જાય, તમે વેચી દો ગાદી.
હા વેચાઈ જાય જા.
તે તમને વેચી માર્યા તો હું હતો પછી
તે મેં વેચી જાય છું કલા હતા.
બાપાની થી લાવી એક બદરો બધી રૂપિયા. હજી તો બાપાની તો આલ્યા નહીં અને ઉઘરાણી આવે છે.
તાણું હું બે દા વાયદો કર્યો છે.
ચોથી લાઈ લાઈને હાલશો લે મણા.
તે આવા
હલાળા કર્યા છે બધા આખા.
તમારા હલાલા તો કોઈના નહીં થતા, કોઈના માં હલાલા નહીં થતા.
તે હલાળા જ થાય અમારે. આ તમે આવ્યા તે દાડાના મારે સુખ જતું રહ્યું છે. મારા મણો રોધી ખવડાવતો
હું કાતે લાયા તા તે
તે
મને ખબર
રોટી રોટો.
એક દાડા ટાઈમમાં ખવડાવ્યું છે
તે મને ખબર આ માણી મારી હારી આવું કરશે.
નહીં. ઘરમાં ચા પીવાનો શાર આવતો, ચામાં ચા ના આવતો, એકલો ચા ઠોચી દે છે. તે ખોટ બોટ થોડી નાખતો હોય તો.
માર બાપા ચોખવટ કર મોકલ્યા.
અરે મને માળાની મા મારા હતી તે ગોળનો ચા મેલતી, અને તમે તો નહીં મોય ખોટ હતી કે નહીં મોય ચાનું એકલું ભૂકું નાખીને આલો છો.
એ તે ગોનો છે.
તે મારે એવો ચા મને ભાવે મણા.
હા
અમુ મેલો શાલ અમે 1 વાગવા આવ્યો તે પછી ના હોય તો ઘેર પેલા પૈસા થોડા પડ્યા છે તે લઈને જોબ હવે વૈણાગઢથી તે લઈ આવો.
હા લે ઠેલી ઉપર લ્યો, હું પેલી લેતા આવું.
લાવો, અમે ખાવાનો ટાઈમ થયો. પછી શો સુધી આવો અમનો અમ રહ. એ તો પછી કાલે સવારમાં વહેલો આવીને વેણજો.
અત્યારે આમ તો બધા ટેટા લઈ આલું, ચકલી ટેટા લઈ આલું, મરચી ટેટા લઈ આલું.
તાણ હું તે જે લઈ આલો લઈ આવજો.
આમ હેડો માગર હેડો બાબા પગલે.
પાછું વધારે ખટકા પણ વળજો પાછો.
એ હાર.
ઓવાનો કે બજારોમાં બેહી ના રહો. આ જો કરું વેણા.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.